તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક મહિન્દ્રાની Thar લઈને આવ્યો છું. બે હજાર ચોવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી પચાસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ખાલી તેર લાખ રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે. તો તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક ફોર્ડ ફિસ્ટા ગાડી લઈને આવ્યો છું. બે હજાર બારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો એક લાખ ને પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક Hyundaiની i ten ગાડી લઈને આવ્યો છું. બે હજાર દસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો એક લાખ ને પંચાવન હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક swift ગાડી લઈને આવ્યો છું. બે હજાર ઓગણીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને અમરેલી જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ચાર લાખ ને નેવું હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક pickup Boler ગાડી લઈને આવ્યો છું. બે હજાર તેરનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને અમરેલી જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ચાર લાખ રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક ટાટાનું છોટા હાથી લઈને આવ્યો છું. બે હજાર અઢારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક pickup Bolero maxi truck plus લઈને આવ્યો છું. બે હજાર સત્તરનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને જેતપુર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો છ લાખ રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યું છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક Hyundaiની ક્રેટા ગાડી લઈને આવ્યો છું. ટોપ મોડેલ, બે હજાર બાવીસનું મોડેલ છે. વીમો પાર્સિંગ ચાલુ છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી ડીઝલમાં રહેશે અને ઓગણચાળીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો સોળ લાખને પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યું છે, તો
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક pickup Boler ગાડી લઈને આવ્યો છું. બે હજાર ચૌદનું મોડેલ છે. વીમો પાર્સિંગ ચાલુ છે. ત્રણ ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ચાર લાખને વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યું છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સુપરનું છોટા હાથી લઈને આવ્યો છું. બે હજાર વીસનું મોડેલ છે. વીમો પાર્સિંગ પૂરું છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમરનગર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ત્રણ લાખને પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો.
અને તમારે પણ કોઈ પણ વાહન લેવાનું કે વેચવાનું હોય તો અમારો WhatsApp number આપ્યું છે, તો અત્યારે જ મેસેજ કરો.